Hello guys, welcome back to my channel. આજનો બ્લોગ અત્યારે રાતના ત્રણ વાગ્યે ચાલુ થાય છે અને જુઓ, કારણ કે હું રંગોળી દોરતો હતો એટલે રંગોળી એને જેવી બનાવી તેવી તો નથી બની. જુઓ, આ છે રંગોળી. મેં ખાલી હે ને કાંક કૃષ્ણ ભગવાન જે દોર્યા ને, જો હું તમને સ્ક્રીન ઉપર બતાવું. જુઓ, ખાલી મેં આ ચોકથી દોરેલા છે ને એ સારા લાગે કે આ સારા લાગે કલર? અને મારી પાસે કલર હોય પૂરતો હતો નહીં, એટલે આવી રીતે થયું છે. કારણ કે જે કલર લાવેલા હતા ને ને મારે જે રીતે બનાવવું હતું ને એ રીતે કલર નહોતો, એટલે આવી રીતે પછી મેં મારી રીતે બનાવ્યું છે. જો હું તમને બતાવું, જે રીતે મારે બનાવવાની હતી ને એ ડિઝાઇન જોવા તમે જો આ રીતે હતી ને વ્હાઇટ કલર જેટલો જોતો હતો એટલો હતો જ નહીં મારી પાસે. પછી આ રીતનું બનાવી નાખ્યું. તો સારી લાગે ને તો કોમેન્ટ કરજો. બાકી જય દ્વારકાધીશ. હવે મળીએ આપણે સવારે. હેલો ગાઈઝ, બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. અને આપણે રેડી થઈ ગયા છીએ. તો જુઓ આપણી રંગોળી, હું તમને શેરીની બતાવું. આ છે અમારી શેરીની રંગોળી, જુઓ. મિત્રો હે ને મારે આને જે રીતે બનાવી હતી ને એ રીતે કંઈ બની નહીં. અને હું તમને જો ગયા વર્ષની બતાવું, જો સાઈડમાં ફોટો બતાવી ને ગયા વર્ષની મારી રંગોળી હતી, જો આ જ જગ્યાએ હતી. એ એ મસ્તીની બની હતી, કારણ કે તે અમારા પાસે કલર હતા, એ ત્યારે કલર જ નહોતા. કારણ કે હું જ્યાં લાવ્યો હતો ને બે ત્રણ કલર લાવ્યો હતો, કારણ કે ઘરે ઓલરેડી પડ્યા હતા. મને નથી ખબર કે જે હોય એ મળી જાય, પણ કાંઈ વાંધો નહીં, મસ્તીની થઈ છે. જો અત્યારમાં અહીંયા નારિયેળી મસ્તીનો વ્યૂ આવે છે. તો હાલો આપણે જવાનું છે મંદિરે. આજે નવું વર્ષ છે, ઘરે તો આપણે મમ્મી પપ્પાના પગે લાગી લીધા છીએ, હવે જઈ. હાલો હું તમને બતાવીશ આજે નવા વર્ષનું. અને પેલો વ્લોગ આપણો અપલોડ થઈ ગયો છે, તમે જોઈ લેજો, મજા આવી જશે. ને જો આ નીકળ્યા ફોટા પડે. હા, તું આડે હે હું કે મારા ફોટા પાડી દે.
જય હો. હા ભાઈ, રેવા દે.
ફોટા પાડી દે એને, ક્યાં ફોટા પાડી દે, આપણે એના પાડી દે. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના. હજી કેમ હુતા છો?
કયું ના સારી જહાજ વિડીયો બનાવ્યો
હા, તે આ બ્લોગ ચાલુ છે આજે.
પેન તું
હું અને મારા મોટા પપ્પાનો છોકરો બે છે ને સોડા લેવા જઈ. કોને હાટો ખબર? મહેમાન અમિત છે, અમારા હાટો લેવા જઈ છે. હાલ બોલ.
ઓય તમારો અચ્છા ઓય તો બેન
આ બધું તું વિડીયો એડિટિંગ ને બધું ત્યાં જ મને નીકળે, તું જ મને વિડીયો બનાવવાનું બંધ કરાવી છે. બોલ હવે, હાલ હાલ. મસ્તી જો બોલ બોલ બાકા જીકી. ડાયરો મામા ડાયરો. મિત્રો, આમ જો આ બાજુ હે ને એકદમ ચોખ્ખા રસ્તા હોય તો વરાછા કરતા તો અહીં કઈક મજા આવે. ફાયર સ્ટેશન હે બની હોય જ ગયું. આ બે મહિનાથી બનાવે, બની તો ગયું. હવે આ મેટ્રો નું કામ ખબર નહીં કેદી પૂરું થાય. તો આ અહીંયા અહીંયા બધે હાલે જ છે. અહીંયા જીજાજીની હારે આપણે બેંકે પહોંચી ગયા છીએ. તો આ બેંકે એને આવવાનું હતું.
જો કે આજ તો રજા હોય, પણ એને ચાલુ હતું એટલે કઈ ગયા નથી.
એને ધોકામાં રજા હતી.
એ ખાલી હે ને આજે પંચિંગ મારવા જાય, હમણાં પંચિંગ મારીને પાછા વયા જાય. એ વિડીયો એલાઉડ તો હે ને?
કાયદેસર રજા હોય છે. હા, હું
આ બધા બેંકના ડિપાર્ટમેન્ટ, આખી બેંક જ છે.
અલગ અલગ કંપની છે. ટાટા capital finance.
હમ શાંતિ પણ એક નંબર હે. આવી શાંતિ હોય ને તો મજા આવી જાય. આમાં વિડીયોમાં આમાં વોઇસ બોઇસ કંઈ ક્લિયર કરવું જ ન પડે.
હા, ક્લિયર.
ઓહ, બહુ મોટું.
અહીંથી કે ભાઈ, અહીંથી
કોલેજમાં આવી ગયા ઘણા સમય પછી.
વેકેશનના દિવસોમાં
જોકે કોલેજ તો જાતા ને, પણ આ પહેલી વાર આવ્યો છું. બેમાં જે કે નહીં જાતા. અત્યારે વેકેશન છે એટલે બધા વેકેશનમાં ગયા છે, એટલે અહીં અંદર આંટા મારવી. બોલે હું કહો?
મારે આમ હાલીને જવાનું છે કે આમ જવાનું છે?
અરે અહીંથી તમે હાલીને જાઓ, પણ વાહન જો ને નીકળ્યા નીકળે.
હું આ અહીંથી આમથી આમ નીકળી તો અહીંથી શૂટ ચાલુ છે. આ ઝાડવામાં ઓલું છે, આટું ઓલું ઝાડવું કરવું પડશે. આ ઝાડવેથી લેજે, બરાબર? હું અહીંથી નીકળું પછી જેવો અહીંયા પોગું ને એટલે પાછો અહીંથી આમ લીધેલો મોબાઈલ, અહીંથી આમ મોબાઈલ લેજે, પછી પાછો આમ રાખી દેજે, સ્ટોપ કરી દેજે.
હા સારું છે લ્યો. પા નીકળી ફોર વ્હીલર આડી આવે,
સમજો?
પા નીકળી ફોર વ્હીલર નીકળે એનું હું
અહીંયા ના આવે ઓલું બોર્ડ વાળું. હે,
ફોર વ્હીલર નીકળે નીકળે.
વીડિયો ચાલુ સ્ટેન્ડિંગ.
અત્યારે જવું છે લેવા.
અહીંયા કંટાળો ચડે છે, કંઈક ગોતો બીજી જગ્યા.
સ્વર્ગમાં જઈએ ટોલા હેઠે આવી તઈ જવું છે મારે, હજી સાવી લેવા જાવી ઘરની, પછી જવું છે ઓલે પણ.
અહીંયા તો હું આવ્યા ચોપાટીમાં વીડિયો બનાવવા, અહીંયા બધું વિખાઈ ગયું જેવું તેવું છે.
અહીંયા પ્રી વેડિંગનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો સમજી.
પ્રી વેડિંગ પછી હાલતું જશે એવું લાગે છે. હાલે જ. હવે ફોનમાં ગ્લાસ નખાવો, ડીઆર વર્લ્ડે જાય
હા, અને પછી જવાનું છે હવે ઘરે, એટલે તમે બધા આખો વિડીયો જોજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, અને પછી સાંજે જમી અને બધા આરામથી સૂઈ જજો.
ઘરે. આખો વિડીયો આખો વિડીયો જોયો એટલે ત્યાં સુધી ભેગા, પછી છેલ્લે છેલ્લે કઈ
નહીં, અમુક કાપી કાપીને જો.
સ્પીડ કાં ટુ એક્સમાં કરી દેવાનું, એ જાય વિડીયો.
આ બધે કાતરી છે, આમાં કાતરા આવશે થોડા ટાઈમ પછી.
ક્યાં કાતરી છે?
આ કાતરી છે, આ મુઠ્ઠી વાળે એમના કાંટો ખૂતે જ મને કે છે
કાતરી નથી, પાંદડા સાખો ને
કાતરી છે,
કોઈ કહેતા નહીં કાતરી ને
કાતરી છે. યા દેશી કાતરી ને આ ઓલી વિલાયતી કાતરી છે.
નહીં, કાતરી નથી. આ એના ઝાડ છે, આમાં ફોટા આવે એટલે આમાં વેસમાં કંઈક ઊભા રહી જાય થાય.
સ્પેશિયલ,
હે જો
આ સ્પેશિયલ આફ્રિકાથી મંગાવેલું છે.
કઈ
આંબુ કાંબુ ઝાડવા છે. અંબા કંબા
આંબુ અંબા કંબા.
ભાઈ કે એમ અંબા કંબા રંબા.
આજે મિત્રો છે ને નવું વર્ષ છે, પણ ગરમી એટલી થાય ને વાત પૂછો માં એને છે ને. જો અમે ગ્લાસ ને કવર ને નખાવા આવ્યા છીએ.
રિઝલ્ટ એટલે એનું તોડી નાખે એવું રિઝલ્ટ હતું મારી ફોનનો, સ્પેશિયલ કેમેરાનો ફોન.
કેનું આ પ્રાઇવેસી ગ્લાસ આ નખાવો, જો આમ સીધું જોઈ તો આમ તો કઈ બતાતું છે નહીં.
હા, જો અહીંથી જ બતાવે સીધું, જો જો ડાયરેક્ટ બતાણું, કાંઈ નહીં બતાવવાનું જ નહીં. આઈફોનના છે, આપણે સેમસંગ. આનું કવર ને બધું નખાઈ દઈ. ફરવા જવાનું છે ને એટલે થોડાક એડિટિંગમાં ફાવે, આંગળા ઓલા ઘસાય નહીં, સમજાણું? એટલે નખાવું છે.
નકર આંગળી નાની થઈ જાય કહે કહે.
અરે એવું નહીં ના, જો આમ છોટે, જો આપણે આમ આમ કરતા હોય ને બધી ક્લિપો ફેરવતા ને છોટવા મળે એટલે ફેરવવાનું. આમાં ક્રિયાસ આવી ગયા. આ રીતે જો આ પતી ગયું એટલે આને નવું થોડુંક કરાવેલી, પ્રિન્ટ વાળું કરાવું હતું પણ હવે એનો ટાઈમ નથી.
એને કે હવે જવાનું છે આપણે પીઝા ખાવા, પણ ઈ વિડીયોમાં નહીં આવે, એટલે તમે ખાઈ લેજો તમારી રીતે. હાલો.
બને છે, ચાલુ જ છે. આ કાંઈ અમારે જવાનું ને ડોમિનોઝમાં, કારણ કે બે માં એકેને છે નહીં મજા. આને ઓલરેડી છે ને દવા ચાલુ છે.
હા હણી થઈ ગઈ, હા હણી.
કારણ કે ડોમિનોઝ તો જો અહીંયા જ છે બાજુમાં, પણ કાંઈ અમારે જવાનું છે નહીં. બે માં તો એકેય મજા નથી. મને કફ જામી ગયેલો, શરદી ઉધરસ, એને તો કણ ઘટી ગયેલા, ડેન્ગ્યુ થઈ ગયેલો, એટલે કાંઈ જવાનું નથી થતું. હવે છે ને જાય ઘરે. આપણું સુરત નંબર વન સુરત, સ્વસ્થ સુરત નથી સુરત એવું જેવું જોતું એવું નથી, ખાલી લખેલું જ છે. કારણ કે અહીં બધે જો કચરો પડ્યો છે. હવે અહીંયા હે ને આ પુલ નીચે કઈક રિનોવેશન.
આપણી ગાડી ઊભી રહે છે ખરું અમદાવાદ. જાઓ દો.
હાલો જવા દો. આ ભાઈ અમદાવાદ નું કહે છે. હવે આ જો રિનોવેશન થી કંઈક બનાવે છે નવું.
હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા છે રાતના સાડા અગિયાર અને હવે છે ને મારો ભાઈ અત્યારે અત્યારમાંથી ઉઠી ગયો છે. અત્યાર સુધી સૂતો હતો, ઘરે આવ્યો ને પછી કેટલા છ વાગે. હવે આપણે ભૂખા થયા છીએ
એટલે અત્યારે નાસ્તો લઈ આવ્યો છું. જો સોડા ને વેફર. આની એક દુકાન ખુલ્લી હતી, બાકી આ તો ભૂખું જ રહેવું પડે એવું લાગતું. તો હવે મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. જય દ્વારકાધીશ.